આજે લોકશાહીના મહાપર્વ એટલે કે સામાન્ય ચૂંટણી જે લોકસભાની યોજાવા જઈ રહી છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. નવસારી ખાતે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન શરૂઆત થઈ ચૂકી હતી અને નવસારીના જે પ્રતિષ્ઠિત વ્યક્તિ કહી શકાય એટલે કે મંગુભાઈ પટેલ, જે મધ્યપ્રદેશના રાજ્યપાલ છે, અને તેઓ આજે વહેલી સવારે સાત વાગે અહીંયા આવ્યા હતા કોન્વેન્ટ હાઈસ્કૂલ ખાતે અને તેઓએ મતદાન કર્યું હતું. ત્યારે તેઓએ મતદાન કરીને ત્યારબાદ મતદાન કરીને જ્યારે તેઓ પરિવાર સાથે અહીંયા પધાર્યા હતા અને દીકરી અને પોતાના જમાઈ અને પત્ની સાથે તેઓ અહીંયા આવ્યા હતા અને તેઓએ મતદાન કર્યું હતું. ત્યારે મંગુભાઈ બાદ જિલ્લા કલેક્ટર તેઓ પણ અહીંયા આવ્યા હતા અને કોન્વેન્ટ હાઈસ્કૂલ ખાતે તેઓએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેઓ આવી અને એક સામાન્ય નાગરિકની જેમ તેઓ લાઇનમાં ઊભા રહ્યા હતા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતે જિલ્લા કલેક્ટર આંદ્રા અગ્રવાલ તેઓ આવ્યા હતા અને તેઓ લાઇનમાં ઊભા રહ્યા હતા અને તેઓ દ્વારા સામાન્ય નાગરિકની જેમ જે નિયમોનું પાલન કરવાનું તે નિયમોનું પાલન કરી અને તેઓએ મતદાન કર્યું હતું. અને ત્યારે આજે સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મોડી સાંજ સુધી આ છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે અને જે પણ વ્યક્તિ મતદાન કરવા જશે ત્યારે તેઓને માટે ત્યાં કોઈપણ પ્રકારની જો કોઈ પ્રોબ્લેમ સર્જાય, એટલે કે ગરમીના કારણે ડિહાઇડ્રેશન કે કંઈ પણ થાય, તે માટે આરોગ્યની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. તો નવસારી જિલ્લાની વાત કરવામાં તો નવસારી જિલ્લામાં જે કુલ અગિયારસો ને સોળ મતદાન મથકો છે, જેમાં દસ લાખ પંચ્યાસી હજાર ચારસો ને છ મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે અને તેના માટે જિલ્લાના ત્રણ ત્રણ પાંચ હજાર ત્રણસો ને છપ્પન અધિકારીઓ કામગીરીમાં સંકળાયેલા છે અને તેઓ તમામ બૂથ પર તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી છે. એટલે કે કોઈપણ પ્રકારનું મતદાનનું પ્રક્રિયામાં કોઈપણ ઉણપ, કોઈ પણ તકલીફ ન પડે તેનું સંપૂર્ણ કાળજી તંત્ર દ્વારા રાખવામાં છે. એટલે તમામ તૈયારીઓ કરી દીધી છે. છેલ્લા કેટલા દિવસથી આ તૈયારીઓ ચાલુ હતી અને આજે એ તૈયારીનો આજે પરીક્ષા હોય તેવું કહી શકાય, એટલે કે કારણ કે આજે મતદાન શરૂ ચૂક્યું થઈ ચૂક્યું છે. તમામ પક્ષના એજન્ટો પણ જે તે બૂથ સુધી પહોંચી ચૂક્યા છે અને તેઓ બૂથ પર હાજર છે અને જે પણ મતદારો આવે છે તેઓને પોતાના નંબર શોધી શોધી અને તેઓ પાસે મતદાન કરવામાં છે. એટલે કે આજે લોકશાહીનો મહાપર્વ છે અને તેની ઉજવણીની પ્રારંભ થઈ ચૂકી છે. લોકસભા ચૂંટણી જે યોજાઈ રહી છે અત્યારે હાલમાં સામાન્ય લોકસભાની ચૂંટણી છે અને આ ત્રીજો તબક્કો છે જે નવસારી ખાતે આજે મતદાન થઈ થઈ રહ્યું છે. અન્ય ચરણમાં પણ થઈ શકે. આજે ઉમેદવારની વાત કરીએ તો ઉમેદવાર જે નવસારીમાં ઉમેદવારો છે તો ઉમેદવારોની પણ જે વાત કરીએ તો નવસારીમાં ભાજપમાંથી આ સી આર પાટીલ જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે અને તેમની સાથે તેમની સામે નૈષધ દેસાઈ છે કોંગ્રેસમાંથી, તેઓ પણ ઉમેદવારી કરી છે. ત્યારે આજે તેઓનું ભાવિ ઈવીએમમાં સીલ થશે અને જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે કોણ વિજેતા થયું તે પણ સામે આવશે. ત્યારે હજુ પણ નવા અપડેટ તમારા સુધી પહોંચતા રહેશે. જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
અમે અત્યારે હાલમાં ટાટા સ્કૂલ ખાતે છે અને હજુ સાડા સાત વાગ્યા છતાં મતદાન ચાલુ નથી, ત્યારે સીપી નાયક આપણી સાથે. સીપીભાઈ, શું પરિસ્થિતિ સર્જાઈ છે, શું થયું છે?
એમાં હું છે ને પહેલાં આપણે લગભગ છ ને પચાસે મતદાન કરવાની લાઈનમાં હું ઊભો રહી ગયો. અમે સાત વાગે એટલે મને કે જાઓ, એટલે અમે અંદર ગયા. એ લોકોએ પ્રોસિજર કરી, પછી અમે દબાવ્યું કે અંદર બીપ થયું ને લાઇટ બી સળગી નહીં. એટલે મેં એમને ઓફિસરને ફરિયાદ કરી કે ભાઈ, આ મારું આ મશીનમાં વાંધો છે. એટલે એ લોકો તપાસ કરી એમ કે એમ તેમ કરીને આને બોલાવ્યો, તેને બોલાવ્યો, એમ કરીને અડધો કલાક કાઢી નાખ્યો. જેને કારણે અમારા ત્યાં જે કર્મચારીઓ જે બિચારા નોકરીએ જવાવાળા તે બધા પાછા ગયા ને અડધો કલાક પછી એ કરે ને મેં હમણાં અરજી આપી કે ભાઈ, આમાં તાત્કાલિક મને અડધો કલાક ટાઈમ લંબાવી આપો. ખ્યાલ આવ્યો કે નહીં? તે કે નહીં, તમે આ અરજી પેલે તો આપો, દીકરે આપો, હું એની આપું છું. ઓફિસરે તેને આપો, તેને મારે શોધવા જવાની જરૂર નથી. એટલે આ રીતના જો આ વહીવટનું તંત્ર હોય તો વિચાર કરવાનું રહી ના. ખરેખર બહુ શરમજનક ઘટના કહેવાય. આટલા આટલા ચેકિંગ કર્યા છતાં બીજો આ પરિસ્થિતિ હોય, આ બધા માણસો, આ ઉંમરલાયક માણસો ક્યાં જવાના? એટલે કાકા તે બિચારો મને કે મને મૂકી આવો.
કે વાત કરવામાં આવે કે અહીંયા આગળ જે મશીન હતું તે મશીનમાં ખરાબી આવી હતી અને તેને લઈને સીપી નાયક દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં હતી, પરંતુ તેમ છતાં પણ અધિકારીઓ કોઈ પગલાં ન લેતા તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ અરજી આપવામાં આવી છે અને તેઓ દ્વારા આ સમગ્ર મામલે અત્યારે હાલમાં અધિકારીઓને અરજીઓ આપવાની શરૂઆત કરી છે, પરંતુ હજુ સુધી મતદાન જે છે, મતદાન પ્રક્રિયા ખૂબ ધીમી ચાલુ રહી છે, મતદાન પ્રક્રિયા નથી ચાલતી, તેના કારણે લઈને અહીંયા વિરોધ છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આજે મતદાન પ્રક્રિયામાં થોડાક મતો ઘટે તેવી શક્યતાઓ પણ અત્યારે હાલમાં સેવાઈ રહી છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં હાલમાં ચાલી રહી છે. નવસારીમાં ઠેર ઠેર મતદાન મથકો પર લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા લાઇન લાગી ચૂકી છે, એટલે કે લોકો મોટી સંખ્યામાં આવ્યા છે અને મતદાન મતાધિકારનો ઉપયોગ કરવા માટે, એટલે પોતાના મનગમતા નેતાને ચૂંટવા માટે તેઓ આવ્યા છે અને આ લાઇનમાં અત્યારે હાલમાં મતદાન કરવા માટે તેઓ ઊભા છે. એટલે કે મતદાન પ્રક્રિયા હાલમાં ચાલુ થઈ ચૂકી છે. પોતો તમામ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પણ મતદાન મથકો પર પહોંચી ચૂક્યા છે. ત્યારે અત્યારે તંત્ર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે મતદારો આવે તે લોકો માટે કુલર મૂકવામાં આવ્યા છે, પરંતુ કુલર અત્યારે શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. એટલે કે જે કુલરો છે તે પણ લગાવવામાં આવ્યા છે.
કનેક્શન કરવામાં આવે છે, પરંતુ કુલરો બંધ હાલતમાં છે, એટલે કે બગડેલી હાલતમાં અહીંયા કુલરો મૂકી દેવામાં આવે છે. એટલે માટે માત્ર શોભાના ગાંઠિયા સમાન આ કુલરો અહીંયા સ્થાપિત થઈ રહ્યા છે. તો બીજી બાજુ તમને બતાવવા માંગીશ કે અહીંયા જે કામ કરે છે અધિકારીઓ તેઓ માટે જમવાનું આવી ગયું છે. વહેલી સવારે જમવાનું અહીંયા મૂકી દેવામાં આવ્યું છે. કઈ પરિસ્થિતિમાં છે તમે જોઈ શકો છો કે આવું ભોજન શું આ અધિકારીઓ જે કર્મચારીઓ જે અહીંયા કામ કરે છે તે લોકો માટે આ મૂકવામાં આવ્યું છે, એટલે કે ફૂડ પેકેટ બનાવવામાં આવે છે, ફૂડ પેકેટ મોકલવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ફૂડ પેકેટ અને જે આ તંત્ર દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તે કામમાં ક્યાંક ને ક્યાંક ઉણપ અત્યારે હાલમાં જોવા મળી છે, કારણ કે આ પ્રકારનું ફૂડ જે અહીંયા આગળ નીચે લોકોના પગમાં આવે તે રીતે મૂકવામાં આવ્યું છે અને તે શું કર્મચારીઓને ખવડાવવામાં આવશે એ એક પ્રશ્ન છે. અને કુલરો જે છે તે કુલર હાલમાં બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. મતદાન પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે ત્યારે શીતલબેન સોની આપણી સાથે છે. શીતલબેન, મતદાન કર્યું, કેવો અનુભવ,
લોકશાહીના પર્વની ઉજવણી મેં કરી. મેં મારો કિંમતી અને પવિત્ર મત આપ્યો છે રાષ્ટ્રના નિર્માણ માટે. હું દરેક લોકોને અપીલ કરું છું કે મહેરબાની કરી ગરમી, તડકો આ બધું કશું જ નથી. પાંચ વર્ષમાં લોકશાહીના આ પર્વની ઉજવણી માટે એક જ તક મળે છે. બધા જ પોતાના ઘરોમાંથી નીકળો અને આ લોકશાહીના પર્વમાં પોતાનો મત આપી અને એની ઉજવણી કરવા માટે હું દરેકને અપીલ કરું છું.
શું લાગે છે?
શું લાગે છે એટલે અબકી બાર ચારસો પાર છે. શરૂઆત થઈ ગઈ.
પાટીલ સાહેબ,
પાટીલ સાહેબને એક વસ્તુ છે કે જે રીતે સાતે સાત વિધાનસભામાં જે માહોલ છે અત્યાર સુધીનો, એ એવું લાગે છે કે સાહેબને પોતાનો જે ગઈ લોકસભામાં જે રેકોર્ડ હતો એ નવા રેકોર્ડ સ્થાપિત કરવામાં આજે અમે સૌ સાથે છે.
મતદાન પ્રક્રિયા કેવી ચાલી રહી છે અને તે બાબતમાં શું કહેશો, કેવું આયોજન હતું?
મતદાન અંદર હું જે મત આપીને આવી છું, પ્રક્રિયા બહુ જ સરળ છે અને કોઓપરેટિવ છે, ક્યાંય કશું કંઈ આવેલું નથી. બસ મારો મત મેં આપ્યો છે અને અપીલ કરું છું લોકોને કે મહેરબાની કરી પોતાનો કિંમતી અને પવિત્ર મત આ રાષ્ટ્રના નિર્માણ માટે આપો અને અપાવડાવો.
આભાર. આ હતા શીતલબેન સોની કે જેઓ ભાજપના પ્રદેશ મહામંત્રી છે અને તેઓ આજે અત્યારે નવસારી ખાતે કોન્વેન્ટ ખાતે તેઓએ મતદાન કર્યું હતું અને મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અત્યારે હાલમાં હજુ પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને આગામી જે પણ અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું, તો જોતા રહો navsari live. આજે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે નવસારીના ભાજપના સંયોજક પ્રેમચંદભાઈ લાલવાણી વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી રહ્યા છે, ત્યારે તેઓ અત્યારે કોન્વેન્ટ હાઈસ્કૂલ ખાતે આવે છે. પ્રેમભાઈ, કેવો માહોલ છે, કેવું મતદાન થઈ રહ્યું છે?
બહુ સારો મતદાન છે સવાર સવારમાં, કેમ કે અગિયાર વાગે પછી થોડુંક મતદાન ધીમો થવાની શંકા છે, કેમ કે તડકો બહુ છે, પણ જે વ્યવસ્થા થવી જોઈએ તે નથી. કેમ કે અત્યારથી આપ જોઈ લો કે આ સામે લાઈન છે, પણ મંડપ પણ મૂકવામાં સરકાર તરફથી આવ્યું નથી. એટલે મારી વિનંતી છે એ લોકોને કે તાત્કાલિક એની કંઈ વ્યવસ્થા કરાવે. અને ઘણી જગ્યાએ એ પોઝિશન છે. અત્યારે હું કાગદીવાડમાં જઈને આવ્યો તો ત્યાં પણ આજે બસો બસો અઢીસો માણસની લાઈન ઊભેલી છે અને લખેલા ભણેલા લોકો છે. એટલે મારી વિનંતી છે અહીંયાના ઓબ્ઝર્વરને અને કલેક્ટર સાહેબને કે થોડાક છે ને મંડપની જે વ્યવસ્થા કરવાની છે જે થઈ શકે, એવું નથી કે આજે બધી જગ્યાએ, પણ જ્યાં જ્યાં તડકાની તકલીફ છે ત્યાં કરાવે એવી વિનંતી છે, તો જ મતદાન વધશે. જે સરકારશ્રીનો અને લોકોનો મતદાન વધારવામાં ઇન્ટરેસ્ટ છે તે મતદાન પૂરું થાય, નહીં તો લોકો પછી અગિયાર બાર વાગે પછી પાછા જતા રહેશે. એવી આપના મીડિયમના માધ્યમ દ્વારા હું બધા અધિકારીઓને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં તકલીફ છે, માનો કે આપ આપણે જોઈ શકો છો અત્યારે, તો એ રીતે જરા કરાય તો મતદાન ફૂલ થશે. લોકોમાં આજે જે ઉત્સાહ છે તે દિવાળી જેવો ઉત્સાહ છે, હોળી જેવો ઉત્સાહ છે કે મતદાન કરવું જ છે. અને સવારમાં આપ જોઈ શકો છો કે આઠ વાગ્યેથી કેટલી ભીડ લાગવા માંડી છે. Thank you.
આ હતા પ્રેમચંદ લાલવાણી કે તેઓએ પોતાના મત આપ પોતાની જે સમસ્યા છે તેનો તેઓએ જાણ કરી આપી, કારણ કે તેઓની જે માંગ છે તેઓ પણ તેઓ કરી રહ્યા છે. ત્યારે અન્ય કંઈક કહેવા માંગતા હોય છે. પ્રેમચંદ લાલવાણી સાથે અત્યારે આપણી સાથે પિયુષભાઈ પણ અહીંયા આવ્યા છે. પિયુષભાઈ સાથે વાત છે. પિયુષભાઈ, કેવો માહોલ છે અત્યારે હાલમાં ઇલેક્શનને લઈને?
અત્યારે અમે દરેક બૂથમાં સવારે સાત વાગ્યાથી જે મેજોરિટી જે બૂથો નવસારી શહેરના છે ત્યાં જઈને આવ્યા છે. ખૂબ સ્વયંભૂ લોકો, જેને કહેવામાં આવે છે કે નાગરિકો એમના પવિત્ર મતદાનની જે ફરજ છે એ પૂરી કરી રહ્યા છે. અને આ વખતે ચૂંટણી પંચે જે સાતથી જે છ વાગ્યા સુધીનો ટાઈમ રાખ્યો છે, તો સાડા સાતથી જ મેં અનેક જગ્યાએ લાઈનો જોઈ છે. અને તે દરમિયાન પણ એમને જે મતદારોને ખાસ કરીને જે સુવિધા મળે એને માટેની પણ વાત થઈ છે કે મંડપોની જે લેન્થ છે તે એક તો વધારી વધારવી જોઈએ, અને એટલા માટે કે જે પ્રમાણેનો તાપ છે એ પ્રમાણે થોડી એક બે જગ્યાએ મને ઈવીએમનો જે પ્રોબ્લેમ છે એની પણ મને ખ્યાલ આવ્યો. હું ટાટા બોયઝ પરથી જ્યારે અમે પસાર થયા ત્યારે એ લાગતું હતું, એટલે એ પણ ચૂંટણી પંચને પણ વિનંતી કરીએ છીએ કે ગમે તેમ કરીને, કારણ કે દોઢ દોઢ એક દોઢ કલાક સુધી જો ઈવીએમ બંધ રહે તો એમાં પણ થોડો સમય જો એટલા પૂરતો આપે તો અમે માનીએ છીએ કે એ આગળ ઉપરાંત એ બન્યું છે.
ધારાસભ્ય રાકેશ દેસાઈ પણ નથી કરી શક્યા, એ બાબતે
એ મને થોડી માહિતી મળી છે, એટલે એ તો હજુ તો આપણે સાત વાગ્યાનો ટાઈમ છે, છ અરે છ વાગ્યાનો, એટલે આવી જશે એમ. એટલે એ અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ત્યાંથી પસાર થયા છે, એટલે આવી જશે.
એમને એમના બૂથનું જ ઈવીએમ ખુટકાયું હતું અને એમને વોટિંગ ના કરી શક્યા.
હા, એ વાત છે, એ પણ એ તો થઈ જશે પછી. આજે આજે.
તો આ હતા માજી ધારાસભ્ય રાકે પિયુષભાઈ દેસાઈ કે જેમણે જણાવ્યું કે તેઓ અત્યારે હાલમાં જે સમસ્યા સર્જાઈ રહી છે ઈવીએમને લઈને તેને પણ તેઓએ તાત આપ્યો. તો સાથે સાથે જે હાલમાં ગરમીનો માહોલ છે અને ગરમી જે રીતે તમે જોઈ શકો છો કે અહીંયા જે મતદાન કરવા માટે જે લોકો આવ્યા છે તેઓ બહાર ત્યાં જે મતદાન બૂથની બહાર લાંબી કતારો તમે જોઈ શકો છો અને લાંબી કતારોમાં લોકો વધ ઉંમરના લોકો પણ ત્યાં તાપમાં તપી રહ્યા છે તે પરિસ્થિતિ છે. કારણ કે મંડપ બાંધવામાં છે, મંડપ અહીંયા બાંધવામાં આવ્યો છે, પરંતુ મંડપમાં બેસવાવાળું કોઈ નથી અને જે ત્યાં લાઇન લાગી છે તમે જોઈ શકો છો કે મોટી લાઇન, લાંબી લાઈનો લાગે છે, પરંતુ ત્યાં તાપ છે અને તાપના કારણે લોકો જે હાલમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે તેને લઈને અત્યારે હાલમાં ધારાસભ્ય પિયુષ દેસાઈ અને પ્રેમચંદ લાલવાણીએ પણ રજૂઆત કરી છે કે તંત્રને કે તાકીદે અહીંયા જે આ ગરમીનો માહોલ છે તેને ત્યાં કોઈક વ્યવસ્થિત રીતે મંડપ બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી ચાલી રહી છે ત્યારે નવસારીમાં નવસારીનો પનોતો પુત્ર કે જે ટેલિવૂડમાં પોતાનું નામ કરી ચૂક્યો છે, ત્યારે હર્ષ રાજપૂત અહીંયા મતદાન કરવા માટે બોમ્બેથી ખાસ પધાર્યા છે. ત્યારે હર્ષ સાથે વાતચીત કરીશું. હર્ષ, આજે તમે મતાધિકારનો ઉપયોગ કર્યો છે, કેવો અનુભવ?
બહુ જ ફેન્ટાસ્ટિક અનુભવ કરું છું. લોકશાહીનો પર્વ છે, ફેસ્ટિવલ છે ડેમોક્રેસીનો, અને this is the biggest right of being an Indian. તમે તમારી ગવર્મેન્ટ, તમારો માણસ તમારો ચૂની શકો છો. અને you know usually લોકો કહે છે કે ગવર્મેન્ટ કંઈ કામ નથી કરતી, પણ તમે જ્યારે વોટ કરશો અને જ્યારે તમારા માણસો આવશે ત્યારે તો એ કામ થશે. સો આજે હું અપીલ કરવા માગું છું બધા યુવા વોટરોને, સ્પેશિયલી ફર્સ્ટ ટાઈમ જે વોટર્સ છે એ લોકોને. એનો ફર્સ્ટ ટાઈમ વોટર્સનો નંબર બહુ મોટો છે, યંગ નેશન છે. સો બધાને અપીલ છે, જે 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 લોકો એલિજિબલ છે વોટિંગ માટે, આજે હેવી નંબર્સમાં બહાર નીકળે અને પોતાની ગવર્મેન્ટ ચૂને.
તમે બિઝી શિડ્યુલમાંથી આજે કેવી રીતે નવસારી પર?
વેલ, મેં એ જ કીધું કે you know આ મારો પહેલો અધિકાર છે, રાઇટ છે, અને બિઝી સ્કેડ્યુલ, હું બોમ્બે યુઝ્યુઅલી શૂટિંગમાં બિઝી હોઉં છું, પણ જ્યારે જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે હું, જેવી રીતે લાસ્ટ ટર્મમાં પણ હું સ્પેશિયલી આવ્યો હતો અને આ ટર્મમાં પણ મેં એ જ કામ કર્યું છે. અને I would you know appeal everyone કે જે પોતાના કોન્સ્ટિટ્યુન્સીમાં ના હોય તેણે પણ આવીને you know vote કરવો જોઈએ.
તમારી કેવી લાગણી?
ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું, કારણ કે આપણો બહુ મોટો ફેસ્ટિવલ છે, તો એ ફેસ્ટિવલ બધાએ સાથે મળીને ઉજવવો જોઈએ. અને બધાને જ અપીલ કરું છું કે આના માટે બધા બહાર નીકળો અને આપણી પોતાની ગવર્મેન્ટ ચૂનો. આપણે આપણી પોતાની આપણે આપણે મતદાન કરશું તો જ આપણું મનગમતું થશે અને આપણા મનગમતા માણસને લાવશું તો જ આપણા બધા રાઇટ્સ આપણને મળશે.
તમે શું કહેશો આજે?
વધુમાં વધુ મતદાન કરી આ લોકશાહી પર્વને આપણે ઉજવીએ એવી આશા રાખું છું અને બધા જ લોકો મતદાન વધુમાં વધુ કરે.
તો આ હતા હર્ષ રાજપૂત કે જેઓ ટેલિવૂડમાં પોતાનું નામ ઊંચું કર્યું છે, નવસારીનું નામ રોશન કર્યું છે. ત્યારે તેઓ પણ આજે નવસારી ખાતે પધાર્યા હતા અને તેઓએ મતદાન કરી પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
હવે જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ છે શાળા નંબર બે અને નવસારી હાઈસ્કૂલના. ત્યાં પણ અમારા પ્રતિનિધિઓ પહોંચ્યા હતા, ત્યાંના પણ વિઝ્યુઅલ્સ લીધા, ત્યાં કેવી લાઇન છે, કેવા મતદારો આવી રહ્યા છે, કેવી રીતે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે એ પણ અમને દર્શાવીશું. તો સાથે જ દસરા ટેકરી ખાતે અમારા કેમેરા પર્સન સાહિલ રાજપૂત પહોંચ્યા હતા. વોટિંગ શરૂ થાય તે પહેલાં ત્યાં પહોંચી એમણે જે કામગીરી છે પોલિંગ ઓફિસરની, પ્રિસાઇડિંગ ઓફિસરની અને સ્ટાફની એ દર્શાવી, કઈ રીતે વીવીપેટ મશીન ચેક કરવામાં આવે છે, કઈ રીતે ઈવીએમને સેટ કરવામાં આવે છે અને જે એજન્ટો પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા હોય એજન્ટોની સામે ચકાસણી કર્યા બાદ કમ્પ્લીટલી ઝીરો ઝીરો બતાવીને પછી મતદાન શરૂ કરવામાં આવે છે. એ તમામ પ્રક્રિયા એમણે પોતાના કેમેરાની અંદર કંડારી હતી, એના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. તો સાથે જ આદિનાથ મૂર્તિપૂજક જૈન સંઘની અંદર ત્રણસોથી વધુ જૈન ભક્તોએ પહેલાં પરમાત્માની પૂજા કરી, મહાવીર સ્વામી ભગવાનની પૂજા કરી અને પૂજા જોડીની અંદર જ મતદાન કર્યું અને ત્યાંના દ્રશ્યો પણ અમે આપને દર્શાવી રહ્યા છે, એ પણ નિહાળવાનું ચૂકશો નહીં. તો આજની અમારી જે ટીમ ખરી, ટીમની અંદર તમામ અમારા સદસ્યો જે ખરા એ જોતરાયા છે અને પડે પડની અપડેટ અમે તમને આપતા રહીશું. વાત જો કરવામાં આવે તો ઝટપટ ન્યૂઝના તંત્રી નિલેશ પટેલ, એમની સાથે કેમેરા પર્સનની અંદર મહેન્દ્ર લુહાર, અમારા સિનિયર રિપોર્ટર મહેશ ભટ્ટ, એમની સાથે કેમેરા ટીમની અંદર સાહિલ રાજપૂત અને વરુણ પાંડે, સાથે જ આનંદ સોનકર, ત્યારબાદ નિધિ, આ તમામે તમામ અમારા સહયોગીઓ આજે આ કામની અંદર જોડાયા છે. તો સાથે જ અમારો મિત એ વિજલપુરના દ્રશ્યો આપી રહ્યો છે. વિજલપુરની અંદર ધારાસભ્ય આરસી પટેલે પણ પોતાના મતનો ઉપયોગ કર્યો અને વિજલપુરની અંદર કિન્નર સમાજ, જી હા, કિન્નર સમાજ પણ આવ્યો, એણે પણ પોતાનું મતદાન કર્યું, કારણ કે જ્યારે ત્રીજું જેન્ડર તરીકેની માન્યતા પ્રાપ્ત થઈ છે તો એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. સાથે જ વિજલપુરની અંદર એક યુવક કે જેના પગમાં ફ્રેક્ચર થયું હતું એ પણ મતદાન મથકે ઘોડી લઈ અને પહોંચી ગયો અને ઘોડીથી પહોંચી અને પોતાના મતદાનનો ઉપયોગ કર્યો. જ્યારે તમે સ્વસ્થ છો તો ચોક્કસથી તમે પણ તાપ લાગે પહેલાં જ તમારા મતાધિકારનો ઉપયોગ કરી અને મતદાન કરો. અને સાથે જ જો વાત કરીએ તો અત્યાર સુધીમાં સૌથી વધુ મતદાન ગણદેવી તાલુકાની અંદર થયું છે. ગણદેવી તાલુકો સૌથી મોખરે ચાલી રહ્યો છે મતદાનની અંદર, જો નવસારીની વાત કરવામાં આવે તો. અને આ જ રીતે પડે પડની અપડેટ અમે આપને આપતા રહીશું. આપ અમારી સાથે જોડાયેલા રહો અને તમારી છબી તમે પોતે તમારી ચેનલની અંદર જુઓ. દિવ્યાંગ લોકો પણ મતદાન આપી રહ્યા છે, વૃદ્ધ લોકો પણ મતદાન કરી રહ્યા છે, પતિ પત્ની વૃદ્ધ કપલ ધીરે ધીરે પહોંચી અને મતદાન કરી રહ્યા છે. કોઈ જગ્યાએ પોલીસ મદદ કરતી દેખાય છે, કોઈ જગ્યાએ હોમગાર્ડના જવાનો જે ખરા એ પોતે પણ મતદાન કરતા દેખાઈ રહ્યા છે. સાથે જ ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ પણ આજે ભારતી સ્કૂલની અંદર મુલાકાત લઈ અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. સાથે જ સી આર પાટીલે પણ પોતાના આખા પરિવારની સાથે મતદાન કર્યું. અને જો વાત કરવામાં આવે વલસાડની તો ડાંગની અંદર સોળ પોઈન્ટ ઓગણસાઠ ટકા, વાંસદાની અંદર ચૌદ પોઈન્ટ અગિયાર ટકા, ધરમપુરની અંદર દસ પોઈન્ટ એકોતેર ટકા, વલસાડની અંદર દસ પોઈન્ટ નવ ટકા, પારડીની અંદર અગિયાર પોઈન્ટ બત્રીસ ટકા, કપરાડાની અંદર દસ પોઈન્ટ ચૌદ ટકા અને ઉમરગામની અંદર નવ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા મતદાન સાતથી નવની વચ્ચે નોંધાયું છે. તો સાથે જ નવસારીની પણ વાત કરીશું અને નવસારીનું પણ આપને ચિત્તાર આપવાની એક પ્રયાસ કરીશું. તો જો નવસારીની વાત કરવામાં આવે તો નવસારીની અંદર પણ મેં જણાવ્યું એ મુજબ કે ગણદેવી જે ખરું એ મોખરે ચાલી રહ્યું છે અને ગણદેવીની અંદર સૌથી વધુ મતદાન થયું છે. તો સાથે જ અન્ય જે આપણા તાલુકાઓ છે, અંદર તાલુકાઓની અંદર પણ સારા પ્રમાણની અંદર મતદાન થઈ રહ્યું છે. સાથે જ વાત જો કરવામાં આવે તો જમાલપુર વિસ્તારમાં આવેલા બૂથ નંબર એકસો અઠ્ઠાવીસ પર ઈવીએમ ખટકાતા ત્યાં પણ મતદાન જે ખરું એ થોડું મોડું થવા પામ્યું હતું અને સાથે જ નવસારીની તમામે તમામ વિસ્તારની અંદર સારા એવા પ્રમાણની અંદર અત્યારે વોટિંગ ચાલી રહ્યું છે. એકસો પાસઠ મજૂરા વિધાનસભાની જો વાત કરવામાં આવે તો ત્યાં બે લાખ એક્યાસી હજાર અને ચોર્યાસી મતદારો છે અને ત્યાં મતદાન ચાલી રહ્યું છે અને ત્યાંની ટકાવારી જો વાત કરવામાં આવે તો સાત પોઈન્ટ એકાણું ટકા અત્યાર સુધીનું મતદાન નોંધાવા પામ્યું છે. તો આ જ પ્રમાણે તમામે તમામ જગ્યાના અપડેટ આપશું. વીરવાડીના મહંત અશોક દેવમુરારીએ પણ પોતાનું મતદાન કર્યું અને સેલ્ફી અમને મોકલાવી. સાથે જ ભરત સુખડી એમણે પણ પોતાની સેલ્ફી અમને મોકલાવી છે, એમણે પણ મતદાન પૂરું કરી લીધું છે. તો સાથે જ વેરાવળના ડેપ્યુટી સરપંચે પણ મતદાન કર્યું અને એમની સેલ્ફી મોકલાવી. તેમજ નામી અનામી ઘણા બધા અમને સેલ્ફી મોકલાવી રહ્યા છે. અમે તમામની સેલ્ફી બતાવવાનો ચોક્કસથી પ્રયાસ કરીશું અને જો તમારી સેલ્ફી તમે અમને મોકલાવશો તો એ પણ અમે તમને બતાવીશું. ચૂંટણી મહાપર્વની અંદર જો વાત કરવામાં આવે તો સવારથી જ લોકો જે ખરા એ દોડી રહ્યા છે અને મતદાન કરવા માટે જાગૃત થઈ રહ્યા છે. સાથે જ દરેક જગ્યાએથી અમને સમાચારો મળી રહ્યા છે અને આપની પાસે પણ કોઈ સમાચાર હોય તો ચોક્કસથી અમને જણાવો, અમે પણ આપના સમાચાર આજે લઈશું, કારણ કે આ મહાપર્વ છે, આની અંદર કોઈ બાકી ન રહી જાય એ ધ્યાન રાખજો અને સૌ કોઈની પાસે તમે આ જે મતદાનની આજે તારીખ છે મતદાન કરાવજો. લોકસભાની ચૂંટણીની અંદર ત્રીજા તબક્કાનું આજે મતદાન છે. પચીસ નવસારી લોકસભા બેઠક ઉપર કુલ બાવીસ લાખ ત્રેવીસ હજાર મતદારો છે. નવસારી લોકસભાની અંદર સાત વિધાનસભા બેઠકો આવે છે. કુલ બે હજાર અને બાણું બૂથો પર સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. નવસારી લોકસભામાં આઠ હજાર બસો એંસીનો ચૂંટણી સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. લોકસભા વિસ્તારમાં કુલ પચીસો સુરક્ષા જવાનોની તૈનાતી કરવામાં આવી છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતદાન પૂરું થાય એની તજવીજ જે ખરું એ તંત્ર પણ કરી રહ્યું છે. તો સાથે જ તમામે તમામ અપડેટ આપવા માટે અમે તમને જોડાયેલા રહેવા માટે વિનંતી કરીશું. આપ જોડાયેલા રહો અને તમામે તમામ અપડેટ મેળવતા રહો અને કઈ રીતેનું મતદાન ચાલી રહ્યું છે, કેટલું મતદાન થઈ રહ્યું છે, તમામ વિગતો તમારા સુધી પહોંચાડીશું. નિહાળતા રહો navsari live.